Friends, welcome to Meaning in Gujarati channel. Bureaucracy. Bureaucracy શબ્દનો અર્થ અમલદારશાહી, નોકરશાહી, અધિકારી તંત્ર, વહીવટની એક પદ્ધતિ, જોરાવર અમલદારોનું જૂથ કે અતિ કેન્દ્રીકરણ દ્વારા રાજ્ય સંચાલન થાય છે. Bureaucracy શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We need to reduce bureaucracy in the government. અર્થાત આપણે સરકારમાં અમલદારશાહી ઘટાડવાની જરૂર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. We need to free businesses from the hands of bureaucracy. એટલે કે આપણે વ્યવસાયોને અમલદારશાહીના હાથમાંથી મુક્ત કરવાની જરૂર છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.